આજે મારી સભા હતી વિસાવદર નગરપાલિકાના જીવાપરા વિસ્તારમાં. આ સભા દરમિયાન ભાજપના ઉમેદવાર કિરીટ પટેલના ખાસ સમર્થક અને ભાજપના કોર્પોરેટર કોર્પોરેટરના ભાઈ નાસિર, એની અટક શું છે? મેતર, મેતર, નાસિર મેતરના ગુંડાઓ, જે કિરીટ પટેલના ખાસ સમર્થકના ગુંડાઓએ અમારી ઉપર પથ્થરમારો કર્યો અને આ ભાજપના કોર્પોરેટર કમલેશ રીબડિયાના કુપુત્રએ ગાળાગાળી કરી. અને આજે એક કલાકથી આ વિસાવદરના પીઆઈની રાહ જોઈને અહીંયા બેઠા છે બધા, બતાવો. પણ વિસાવદરના પીઆઈ એક કલાકથી, ઓય ભાઈ, ઓય, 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 કોણ છે? શાંતિ. ના ભાઈ, ના, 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 ના. કોઈ સાઈડ નહીં ભાઈ. શેની સાઈડ? શેની સાઈડ? એ ભાઈ, શેની સાઈડ? શેની સાઈડ?
એને ફોટામાં લઈ
હે? શેની સાઈડ? પોલીસ સ્ટેશન આ થોડું કઈ ઘર છે યાર.
વીડિયો લઈ લ્યો. આ પોલીસ સ્ટેશનની અંદર આટલું બધું કરે, તમે પોલીસ અહીંયા ખાલી ઊભી રહીને જોવે.
અરે આવી જાય, અરે અરે મારો. શું છે ભાઈ? કોણ છો તું? હે? ઓય!
પોલીસ સ્ટેશનમાં દાદાગીરી કરવાની છે. દાદાગીરી કરી જાય છે અહીં આવીને. આ આ લુખ્ખી ભાજપ ભાજપ વાળા લુખાગીરી હાવ.
વિસાવદરના પીઆઈને એક કલાકથી પોલીસ સ્ટેશન આવવાનું.
અહીં આવીને હાવ પોલીસ ભાજપના લુખાઓ. આ એટલી એટલી દાદાગીરી અને પોલીસો બીવે છે પાછી.
હા બે.
આ બધા અંદર આવતો રહ્યો ભાઈ.
અંદર આવી જાઓ. ભાજપના ઉમેદવાર કિરીટ પટેલના ગુંડા બેફામ બન્યા છે. આ વિસાવદર પોલીસ સ્ટેશને એક કલાકથી અધિકારીની રાહ જોઈએ છે, પણ ભાજપમાંથી ફોન નહીં આવે ત્યાં સુધી.